ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત. અધ્યાય-07. શ્રી ભગવાન બોલ્યા, સ્નેહ બાંધી રહી શરણે, સાધતા ભક્તિ યોગને, પૂરેપૂરો મને જાણે, નિઃશંક કેમ સુણતે. જ્ઞાન કે ગમ તેની શું, તે સર્વાંશે કહું તને. જે જાણીને ફરી બીજું બાકી ના જાણવું રહે. હજારો માનવી માહે કોક સિદ્ધ થવા મથે. સાધના કરતા સિદ્ધે જાણે કોહક ખરે મને. ભૂ પાણી અગ્નિને વાયુ આકાશ મન બુદ્ધિને અહંકાર મળી મારી પ્રકૃતિ આઠ રૂપ છે. છે આ ઉતરતી બીજી ઊંચી પ્રકૃતિ જાણતું. જીવરૂપે વસી રેલી ધારી રે જગ આ બધું. જનની સર્વભૂતોની આ બે પ્રકૃતિ જાણતું. હું આખા વિશ્વનો સ્રષ્ટા, મારામાં લય સૌ થતું. મારાથી ભિન્ન બીજું એ કાંઈ ના છે ધનંજય. ગુંથાયું સર્વ મારામાં માળાના મણકા સમ. જળમાં રસ હું પાર્થ, જ્યોતિ છું સૂર્ય ચંદ્રમા. વેદે ઓમ શબ્દ આકાશે, પુરુષાતન મર્દમાં. પવિત્ર ગંધ પૃથ્વીમાં, અગ્નિમાં તેજ તેય હું. જીવન સર્વ પ્રાણીનું, તપ છું તપસી તણું. બીજ છું સર્વ પ્રાણીનું, અનાદિ પાર્થ જાણતું. બુદ્ધિવંતો તણી બુદ્ધિ, તેજસ્વીનું તેજ હું. કામના રાગ વિનાનું, બળ હું બળવાનનું. ધર્મને છાજતો કામ, ભારત પ્રાણીમાં હું છું. સાત્વિકા ભાવ જે જે છે, રાજસી તામસી તે. મારાથી જાણ તે થયા છે, મારામાં હું ન તે વિશે. આ ત્રણે ગુણની જાળે ભરમાયું જગ આ બધું. અક્ષર પર તેથી હું, મને કોઈ ન પેખતું. મારી ગુણમયી દૈવી આ માયા અતિ આકરી. મારે જ શરણે આવે એ માયા જીતી રે તરી. દુષ્ટ કર્મી ખળો મૂઢો મારે શરણે ન આવતા. માયા મોહે ગયું જ્ઞાન, આસુરી જીદ રાખતા. પુણ્યશાળી જનો ચાર જાતના ભજતા મને. દુખી દર્દી તથા ગરજુ જિજ્ઞાસુ જ્ઞાનવાન કે. તેમાં જ્ઞાની સદા યોગી અનન્ય ભક્ત તે ચડે. પ્રિય છું બહુ જ્ઞાનીને, પ્રિય તે પણ છે મને. આ છે સહુ ચડિયાતા, જ્ઞાની તો મુજ પંડ છે. એક લક્ષે ગતિ શ્રેષ્ઠ, મને જ પામવા મથે. ઘણા જન્મે થતા જ્ઞાની, મારું શરણ પામતા. વાસુદેવ જ આ સર્વે, આવો દુર્લભ મહાત્મા. સૌ સૌની પ્રકૃતિ પેઠે, તે તે નિયમ પાળતા. કામના વેગથી ભૂલી અન્ય દેવો ઉપાસતા. જે જે સ્વરૂપને ભક્ત શ્રદ્ધાથી સેવવા ચહે. તેની શ્રદ્ધા કરી પાકી સાચવવું સ્થિર તે વિશે. તેવી શ્રદ્ધા વડે તેની ભક્તિ તે કરતો રહે. મારા થકી જ નિર્માયા ભોગો તે દેવથી મળે. આવી ટૂંકી મતિ તેને ફળ નાશવતું મળે. અનન્ય દેવો ભજે તેને પામે મારાય તો મને. અમૂર્ત મૂર્ત રૂપે થયો અબૂઝો માનતા મને. ન પૃચ્છી શ્રેષ્ઠ સૌ મારા સ્થાયી નિત્ય સ્વરૂપને. યોગ માયા રહી આડે તેથી સૌને ન ભાસું હું. મૂઢ આ લોકના જાણે અજન્મા નિત્ય સ્થાયી છું. થઈ ગયા ત્યમ છે હાલ પ્રાણીઓ સર્વ જાણું હું. થવાના ભાવિમાં જાણું મને કોઈ ન જાણતું. કામના દ્વેષથી થાતું પ્રિય અપ્રિય મોહથી. સર્વભૂતો ભ્રમે ભૂલે પડે સંસાર તે થકી. પાપ નાશ થયા એવા પુણ્યશાળી જનો જગે. મારું તારું તજી દ્વંદ્વો શરણે થીર મને ભજે. છૂટવા જન્મ મૃત્યુથી મારે શરણે ભજી રહે. બ્રહ્મત્યમ કર્મ અધ્યાત્મ સાચા જાણ્યા જ એમણે. સાધી ભૂત અધિદૈવ સાધી યજ્ઞ મને ગણે. અંતકાળે તે યોગી મને આમ જ ઓળખે. સાધી ભૂત અધિદૈવ સાધી યજ્ઞ મને ગણે. અંતકાળે તે યોગી મને આમ જ ઓળખે. ઓમ તત્સત. વેદાંત શાસ્ત્ર ગાથા જે કૃષ્ણે ગાયેલ તે વિશે બ્રહ્મ વિદ્યા પરત્વેના યોગ શાસન વર્ણને કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગનો અધ્યાય સાતમો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક 13મો, એનો શબ્દ છે જાડે, એટલે ત્રણ ગુણના નામ રૂપવાળા પદાર્થોમાં. આગળ 14મા શ્લોકનો શબ્દ છે માયા અતિ આંકરી, એટલે સત્વ રજ તમો ગુણના મિશ્રણથી થયેલ આ જગત તેની મિથ્યા નામ રૂપની ઉપાધિના મોહમાં સતરૂપ પ્રભુને ભૂલે છે, તેથી પ્રભુ શરણનો વિચાર પણ આવતો નથી. આગળ શ્લોક 15માનો શબ્દ છે મૂઢો, એટલે મિથ્યા વસ્તુમાં અતિ આસક્ત. આગળ શ્લોક 20માનો શબ્દ છે અન્ય દેવો, એટલે જુદા જુદા દેવતા. આગળ શ્લોક 25માનો પહેલો શબ્દ છે તેથી સૌને ન ભાસું હું, એટલે નામ રૂપના પ્રપંચ માયાના પદાર્થોમાં સત્ય બુદ્ધિવાળાને આત્મ સ્વરૂપ પ્રભુ કળાતા નથી. અને શ્લોક 25નો બીજો શબ્દ છે નિત્ય સ્થાયી છું, એટલે વિભાગ કે વધઘટનો જેમાં સંભવ નથી તેવું સદા અજર અમર સ્વરૂપ. આગળ શ્લોક 28નો શબ્દ છે દ્વંદ્વો, એટલે સુખ દુઃખ, સારું નરસું, ટાઢું તાતું તે ભાવો. આગળ શ્લોક 30નો ભાવાર્થ ફૂટનોટમાં છે આશ્રય સર્વભૂતોનો સૌ ભૂતે ચેતના રૂપ ક્રિયાશક્તિ અધિષ્ઠાતા સર્વાધાર અધીશ્વર. આગળ આ અધ્યાયનો સાર છે ત્રિગુણી માયાથી છૂટવા માટે પરમાત્માને આશરે શરણે જીવન ગાળવું જોઈએ. ભલે દરરોજ ન બને તો પણ દુઃખને વખતે પણ ભગવાનનો આશરો લેવાનું સૂઝે તો ભલું. અમુક માટે રાગ એટલે પક્ષપાત કરાવનાર ખોટી આસક્તિ અને અમુક માટે અકારણ ચીડ કે સુગને લીધે જ જીવાત્મા પક્ષપાતી બની કર્મના બંધન વહોરી જન્મ મરણની જાળમાં ભટક્યા કરે છે. માટે દરેક વાતમાં બને તેટલી તટસ્થ દ્રષ્ટિ કેળવવી. શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.